જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલામાં મૂળ સુરતના શૈલેષ હિંમતભાઈ કળઠિયાનું મોત, પરિવાર પોલીસ પ્રોટેક્શન હેઠળ. જમ્મુ કાશ્મીરના પહલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા આતંકી હુમલામાં સુરતના મૂળ વતની શૈલેષ હિંમતભાઈ કળઠિયા, ચુમ્માલીસ નું મૃત્યુ થયું. શૈલેષ, જે મૂળ મોટા વરાછા, ચીકુવાડીના રહેવાસી હતા, ચાર વર્ષ પહેલા બેંક ઓફ બરોડાની નોકરીને કારણે મુંબઈ સ્થાયી થયા હતા. તેઓ પત્ની શીતલ, પુત્રી નીતિ અને પુત્ર નક્ષ સાથે પહલગામ ફરવા ગયા હતા, જ્યાં આતંકીઓએ બાઇસરણ મેદાનમાં ગોળીબાર કર્યો, જેમાં છવ્વીસ લોકો માર્યા ગયા. શૈલેષનું ઘટના સ્થળે જ મોત થયું, પરંતુ તેમનો પરિવાર સુરક્ષિત છે અને હાલ પોલીસ પ્રોટેક્શન હેઠળ કાશ્મીરના જિલ્લા વહીવટી કચેરીમાં છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે મૃત્યુની પુષ્ટિ કરી. શૈલેષના પિતરાઈ ભાઈ મયુર દુફનિયાએ જાણ કરતા ગુજરાત અને કાશ્મીર સરકાર શબ લાવવા સંકલન કરી રહી છે. પાડોશી બાબુભાઈ વઘાસિયાએ જણાવ્યું, શૈલેષનો પરિવાર ખૂબ મળતાવડો હતો. આ ઘટનાએ અમને હચમચાવી દીધા. વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને આતંકીઓ સામે કડક કાર્યવાહીની માગ ઉઠી છે.
જી, તમારું નામ?
મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ઢાકેચા.
આજે કાશ્મીરમાં જે ઘટના બની છે એ કોણ છે અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એ એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે.
હમ
અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ.
હમ
અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
હમ હમ શું ઘટના બની છે, શું જાણમાં છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બન્યું, દુઃખદ ઘટના બની છે.
હમ અમને એમના પરિવારનું અહીં કોઈ રહે છે કે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે.
હમ
અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂફણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.
હમ.